આમાં
આ નાની બનીમાં લાવી લાખારા, આ સાલ જ લાવી છે.
એવું
હવે
જો ભાઈ, આ બાવલું જુઓ તમે આનું.
બે લાખ એકત્રીસ હજારમાં લાવી.
બે લાખ એકત્રીસ હજારમાં લાવી હતી.
હા.
વિયાણનો સમય કેટલો થયો આને?
વિયાણનો સમય છે છે પચીસ દાડા ઉપર, પણ ઓછો ને મહિનો થવા આવ્યો છે.
પચીસ દિવસ. કેટલા દૂધ ઉપર આવી?
દૂધ આઠ લીટર અત્યારે.
હવે આનાથી વધશે ને?
હવે કદીક વધે ન, હવે ન વધે.
હવે ના વધે.
હા, આઠ લીટર પાકું.
તો આઠ લીટર તો ખૂબ સારું કહેવાય.
હા, બે એકત્રીસ.
બે એકત્રીસ પડી. બે એકત્રીસ એટલે સમજી લો કે આઠ લીટર દૂધ આપે.
હા, આઠ લીટર દૂધ આવે.
દિવસનું સોળ લીટર થયું.
હા, સોળ લીટર.
આઠ તો સોળ એટલે
સોળ નહીં પણ આમ આઠ લીટર દોવા થા પાંચસો ગ્રામ લીટર બચ્ચું થાવતું હશે.
હમ એટલે મૂળ વાર્ષિક આવ્યું ત્રણ ત્રણ હજાર લીટર જેવું
હા, નવ લીટરનું એવરેજ, એવરેજ નવ લીટર છે.
પંદર દિવસે એક ભેંસનો અગિયાર હજાર પગાર થયો.
એટલું થાય.
અગિયાર થી બાર હજાર એક ભેંસનો પગાર પંદર દિવસે.
એક એક ભેંસનો થાય.
સાડા અગિયાર બાર હજાર, પણ હજી મહિનો ભરી બચ્ચું ધાવે એટલે ઓછું, નકર નવ લીટર દોશે.
સાચી વાત.
અતિ આઠ દોવા.
એટલે આ તમે પંદર દિવસનો કીધો ને,
હા,
હા, પંદર દિવસનો અગિયાર થી બાર હજાર પગાર.
એટલે મહિનાનો થયો વીસ હજાર,
બાવીસ
બાવીસ ચોવીસ હજાર.
ચોવીસ હજાર થયો.
હા,
હા, ચોવીસ હજાર ચોવીસ હજાર.
આપણે દસ મહિના તો ઓલરેડી દોવા રેડી
હોવા હોવા.
સાત મહિના આવો પગાર ચાલે પરફેક્ટ.
પગાર ચાલે. સાચી વાત. અદભુત, ખૂબ સારી એવી ભલી ભેંસ છે. જંગલ ક્ષેત્રમાંથી આવી છે એટલે એનું ખરીદવું દેખાય છે. બાકી હજી સેવા થશે તો એનું જે આખું રૂપ હશે એ અલગ આખું દેખાશે. જો આ પણ બહુ સારી એવી ભેંસ છે. થોડુંક બા મોટું બતાવી દો. ખૂબ સારી એવી છે. જો
આ બંનેમાંથી ગઈ સાલ લાવી છે.
કયું વેતરમાં સારી?